Hello friends, Mumbai style અને લારી ઉપર મળતો હોય તેવો તવા પુલાવની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. ફ્રેન્ડ્સ, તવા પુલાવ છે તે ઘરે જ ટેસ્ટી અને છૂટો પુલાવ છે તે બનીને તૈયાર થાય છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. સરસ એવો પુલાવ છે તે બનીને તૈયાર થાય છે. તો મુંબઈ સ્ટાઇલ અને લારી ઉપર મળતો હોય તેવો તવા પુલાવ બનાવવા માટે 2 કપ બાસમતી ચોખા લીધા છે. ફ્રેન્ડ્સ, અહીંયા પુલાવ બનાવવા માટે બાસમતી ચોખા લેવાના છે, તેનાથી દાણો છે તે છૂટો બનીને તૈયાર થાય છે. હવે ચોખાને 2 વાર ધોઈ લેવાના છે અને પાણી ઉમેરી અને પલાળીને મૂકી દેવાના છે. ચોખા જેટલા પલળશે તેટલા પુલાવ છે તે છૂટો બનીને તૈયાર થાય છે. હવે અહીંયા પુલાવ બનાવવા માટે આપણે શાકભાજી લીધા છે. શાકભાજીમાં 3 લીલા મરચાં લીધા છે. મરચાં તમારી તીખાસ પ્રમાણે વધારે અને ઓછા કરી શકો છો. કેબીજ, કેપ્સિકમ, બટાકા, ઓનિયન, ગાજર, બીન્સ અને લીલા વટાણા લીધા છે. સાથે લસણ અને આદુની પેસ્ટ પણ આપણે લેવાના છે. તો હવે બધા શાકભાજીને ફાઇન ચોપ કરી લેવાના છે. લીલા મરચાં છે તેને ફાઇન ચોપ કરી લીધા છે. તે જ પ્રમાણે કેપ્સિકમ, કેબીજ, ગાજર અને અન્યને પણ આપણે ફાઇન ચોપ કરી લઈશું. જો તમારે ચોપબોર્ડ પર ચોપ ના કરવું હોય તો ચોપરમાં પણ ફાઇન ચોપ કરી શકો છો. વેજીટેબલને ચોપરમાં ચોપ કરવાના છે. ચોપરમાં ચોપ કરવાથી વેજીટેબલ છે તે એકદમ ફાઇન ચોપ થઈ જાય છે. આ રીતે મેં ગાજરને પણ ચોપ કરી લીધા છે. તે રીતે ડુંગળીને પણ ચોપ કરી લઈશું અને કેબીજ છે તેને પણ ફાઇન ચોપ કરી લઈશું. અહીંયા મેં લસણ અને આદું પણ લીધા છે. અને ફ્રેન્ડ્સ, લસણ અને આદુને ક્રશ કરીને નથી લેવાના, એક પેસ્ટ બનાવી અને પછી જ આપણે પુલાવમાં લેવાનું છે. તેનાથી ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. તો આ રીતે આપણે લસણ અને આદુની એક ફાઇન પેસ્ટ રેડી કરી લઈશું. અહીંયા 30 મિનિટ જેવો સમય થઈ ગયો છે. રાઈસ છે તે સરસ એવા પલળી ગયા છે. તો હવે તેને બોઇલ કરીશું. તો બોઇલ કરવા માટે પેનમાં પાણી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં 2 કપ ચોખા લીધા છે, તેના પ્રમાણમાં 2 ગ્લાસ પાણી લીધું છે. પાણી ગરમ થઈ જાય પછી મીઠું લેવાનું છે અને અડધી ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરવાથી રાઈસ છે તે એકદમ છૂટો બનીને તૈયાર થાય છે. હવે પાણી ગરમ થઈ ગયું છે. રાઈસ છે તે પાણીમાં ઉમેરી દેવાના છે અને તેને બોઇલ થવા દેવાના છે. ફ્રેન્ડ્સ, પુલાવ બનાવતી વખતે રાઈસને વધારે કૂક નથી થવા દેવાના. જો વધારે કૂક થઈ જશે તો રાઈસ છે તે એકદમ ભેગા થઈ જશે. એટલે 60% જ કૂક થાય તે રીતે આપણે રાઈસને થવા દેવાના છે. હવે તવા પુલાવ બનાવીએ છીએ તો તેનો કલર બહુ સરસ આવે, તો તેની માટે મેં ચપટી હળદર ઉમેરી છે. હળદર ઉમેરવાથી પુલાવનો કલર છે તે બહુ સરસ આવશે. અને જ્યારે પણ તમે રાઈસ બોઇલ કરો છો ત્યારે ચેક પણ કરવાનું છે કે પુલાવ છે તે વધારે કૂક ના થઈ જાય. અહીંયા આપણો રાઈસ છે તે સરસ એવા કૂક થઈ ગયા છે. તો ગેસને બંધ કરી અને એક બાઉલની ઉપર સ્ટ્રેનર મૂકવાનું છે અને રાઈસને અલગ કરી લેવાના છે. અને રાઈસને બાઉલમાં લીધા પછી પણ તેની કુકિંગ પ્રોસેસ છે તે થતી હોય છે, એટલે એક પ્લેટમાં રાઈસને છૂટો કરી દેવાનો છે અને પંખા નીચે મૂકી દેવાના છે. તે આપણા રાઈસ છે તે એકદમ છૂટા બનીને તૈયાર થશે.
જો રાઈસ વધારે કૂક થઈ ગયા હશે તો રાઈસ જ્યારે પણ પુલાવ બનાવીએ છીએ ત્યારે પુલાવ છે તે મિક્સ થઈ જશે. હવે આ જ પાણીમાં આપણે બટાકા અને વટાણાને પણ બાફી લેવાના છે, કેમ કે કાચા વટાણા અને બટાકા નથી લેવાના, થોડા બોઇલ કરીને પછી જ લેવાના છે. હવે આપણે તવા પુલાવ બનાવીએ છીએ ત્યારે આ રીતે તવો લેવાનો છે. જો તમારી પાસે આ રીતે તવો ના હોય તો પેનમાં પણ તમે બનાવી શકો છો. હવે પેન ગરમ થઈ ગઈ છે તો અહીંયા બટર લેવાનું છે અને એક ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી આદુ અને લસણની પેસ્ટ ઉમેરવાની છે અને થોડી સાતળવાની છે. પછી હવે જે પણ વેજીટેબલ આપણે ચોપ કર્યા હતા તે ઉમેરવાના છે. તો અહીંયા મેં ડુંગળી, કેપ્સિકમ, લીલા મરચાં, કેબીજ, ગાજર બધા શાકભાજીને ઉમેરવાના છે અને સાંતળવાના છે. થોડાક એવા ક્રન્ચી ટેસ્ટ આવે ત્યાં સુધી સાંતળવાનું છે. વધારે કૂક નથી થવા દેવાના, થોડાક જ આપણે કૂક કરવાના છે કે જ્યારે પણ આપણે તવા પુલાવ ખાઈએ છીએ ત્યારે એક ક્રન્ચી ફ્લેવર અને ક્રન્ચી ટેસ્ટ છે તે આવશે. તો અહીંયા ગાજર અને બટાકા અને વટાણાને પણ ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એ 1 મિનિટ માટે જ આપણે શાકભાજીને સાંતળવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે શાકભાજી છે તે સરસ એવા સંતરાઈ ગયા છે. તો હવે મસાલો કરીશું. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો ઉમેરવાનો છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને તમારી પાસે પુલાવનો મસાલો હોય તો પુલાવનો મસાલો પણ ઉમેરી શકો છો. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે જે રાઈસને બોઇલ કરીને મૂક્યા હતા તે આપણે અંદર ઉમેરવાના છે. બધા એકસાથે રાઈસ નથી ઉમેરવાના, થોડાક રાઈસ જ પહેલાં આપણે ઉમેરવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને તવા ઉપર રાઈસને ફેરવતા ના ફાવતું હોય તો 2 ચમચા લેવાના છે અને ચમચાથી અહીંથી પુલાવને સરસ એવો મિક્સ કરવાનો છે. તો મુંબઈ સ્ટાઇલ અને લારી ઉપર મળતો હોય તેવો તવા પુલાવ છે તે બનીને તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમે મુંબઈ ગયા હોય અને તમે તવા પુલાવ ત્યાં ખાધો હશે ત્યાં એકદમ ટેસ્ટી તવા પુલાવ મળતો હોય છે, તેવો જ તવા પુલાવ છે તે ઘરે બનીને તૈયાર થાય છે. ઉપરથી અડધો લીંબુનો જ્યુસ ઉમેરવાનો છે અને લીલા ધાણા ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ઘરે જ આપણો લારી ઉપર મળતો હોય તેવો તવા પુલાવ છે તે બનીને તૈયાર થાય છે. હવે અહીંયા મેં તવા ઉપર પુલાવ બનાવ્યો છે, પણ જો તમારી પાસે તવો નથી કે આ રીતનું મોટું વાસણ નથી તો તમે ફ્રાય પેનમાં પણ પુલાવ છે તે બનાવી શકો છો. પુલાવને તમને ફેરવતા ના ફાવતું હોય તો આ રીતે એક ફ્રાય પેન લેવાની છે. ફ્રાય પેન ગરમ થઈ જાય પછી બટર અને જીરું ઉમેરવાનું છે. જીરું ખીલી જાય પછી લસણ અને આદુની પેસ્ટ ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, તવા પુલાવ બનાવતી વખતે લસણ અને આદુની પેસ્ટનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. હવે બધા જ વેજીટેબલ જે ચોપ કર્યા હતા તેને ઉમેરી લેવાના છે. એટલે કેપ્સિકમ અને લીલા મરચાં સાંતળીશું, પછી ડુંગળી અને કેરટ, કેબીજ બધું જ શાકભાજીને ઉમેરી લેવાના છે અને સાંતળવાના છે. શાકભાજીને પૂરા નથી સાંતળવાના, થોડાક એવા સાંતળાઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે.
ફ્રેન્ડ્સ, અહીંયા આપણે તવા પુલાવ બનાવીએ છીએ ત્યારે તવો ના હોય તો તમે આ રીતે ફ્રાય પેનમાં પણ પુલાવ છે તે બનાવી શકો છો અને ફ્રાય પેનમાં પુલાવ બનાવવાથી પુલાવ છે તે નીચે નથી પડતો. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ રીતે પણ પુલાવ છે તે સરસ બનીને તૈયાર થાય છે. હવે શાકભાજી છે તે સંતરાઈ ગયા છે, તો હવે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને તમારી પાસે જો પુલાવનો મસાલો હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. બધા મસાલાને સારી રીતે મિક્સ કરવાનું છે અને જે રાઈસને બોઇલ કરી રાખ્યા હતા તે પણ આપણે ઉમેરી લેવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પુલાવને મિક્સ કરતી વખતે હળવા હાથે જ મિક્સ કરવાનું છે, જેથી પુલાવ છે તે છૂટો બનીને તૈયાર થઈ જશે. તમને તીખાશ વધારે જોઈતી હોય તો લાલ મરચું તમે વધારે પણ ઉમેરી શકો છો અને કલર સારો એવો જોઈતો હોય તો તમે કાશ્મીરી મરચું પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા અડધા લીંબુનો જ્યુસ ઉમેરવાનો છે અને મિક્સ કરી લઈશું. ઘરે જ તમે તવા પુલાવ છે તે એકદમ ટેસ્ટી અને છૂટો પુલાવ છે તે બનાવી શકો છો. જે મુંબઈ સ્ટાઇલ અને લારી ઉપર મળતો હોય છે તેવો જ તવા પુલાવ છે તે બનીને તૈયાર થાય છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો કે આજની તમને મારી તવા પુલાવની રેસીપી કેવી લાગી. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી ટ્રાય કરો છો કે નહીં તે પણ મને કમેન્ટ જરૂર કરજો, તો મને પણ આઈડિયા આવે કે મારી રેસીપી મારા વ્યૂઅર્સ છે તે ટ્રાય કરે છે કે નહીં. અને તમે મારી રેસીપી ક્યાંથી જોવો છો તે પણ મને કમેન્ટ કરજો, તો મને પણ આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સ છે તે મારી રેસીપી ક્યાંથી જોવે છે. તો મુંબઈ સ્ટાઇલ અને લારી ઉપર મળતો હોય તેવો તવા પુલાવ છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો તવા પુલાવને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. પુલાવ સાથે મેં ડુંગળી અને લીંબુ છે તે સર્વ કર્યું છે. તો આજની મારી મુંબઈ સ્ટાઇલ અને લારી ઉપર મળતી હોય તેવા તવા પુલાવની રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy and જય શ્રી કૃષ્ણ.